સુરતના જહાંગીરપુરામાં એક જ પરિવારના ચાર વૃદ્ધ લોકો રાત્રે સૂતા બાદ ઉઠ્યા નહીં, તમામના શંકાસ્પદ મોતને લઈને પોલીસ દોડી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એક જ ચાર વૃદ્ધ લોકો રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારેય લોકોએ સામૂહિક આપઘાત કર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
ગીરપુરામાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર ચાર લોકો મૃતક મળ્યા હતા, જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે. હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી. પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે. એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે આ મૃત્યુ થયા છે. પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે.
શું હોઈ શકે કે હોઈ શકે છે કારણ આ રીતે ચાર ડેડ બોડી મળવી? કઈ પ્રકારે તપાસ હવે ચાલી રહી છે?
હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય, પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે, સેમ્પલ લેશે, ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિસિઝન પર આવી શકીએ.
તમે પોતે અંદર ગયેલા હતા, કઈ પરિસ્થિતિ ત્યાં દેખાઈ?
આ પંદર.
ચાર બોડી છે, તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે, જમીન પર, અને બે બોડી સીટી પર છે, એટલે અસ્તવ્યસ્ત બોડી છે. બની શકે કદાચ ગભરામણથી થયું હોય, બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય, કદાચ કોઈ સુસાઇડ પણ હોય. કંઈ હાલમાં કોઈક તારણ કરી કહી ન શકાય.
ચાર લોકોમાં કોણ છે?
ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે. જે પરિવાર છે, જેનો છોકરો છે, તેની ત્રણ માસી છે અને બે માસી છે, એક માસા છે અને એક મમ્મી છે, એની મધર છે.